હાજી ધર્મેશભાઈ, ખાસ કરીને RAJKOT માં આમ જૂથવાદની વાત અને ક્યાંક ને ક્યાંક સામાજિક સંસ્થાઓ સાથે પણ વિજયભાઈ જોડાયેલા હતા, તો એક પણ સંસ્થાઓ છે તે સામે ન આવી કે રાજકીય પાર્ટીઓ છે અથવા દિગ્ગજ નેતાઓ છે કે જેમની સાથે રૂપાણી સાહેબના ખૂબ સારા સંબંધો હતા, તો તેમની કોઈની પણ પ્રતિક્રિયાઓ નથી આવી કે કોઈ ખર્ચ ઉઠાવવાની એક પણ વાત પણ નથી કરી.
એ દુઃખની બાબત છે. એક આંતરિક મામલાના કારણે કોઈ પાર્ટીના સાથે કોઈ સંવેદના ન કદાચ રાખી એમના પરિવાર સાથે, પરંતુ લાગણી તમામ લોકોની છે. એમને જે શ્રદ્ધાંજલિના પ્રોગ્રામની અંદર આપ જુઓ કે મસ્ત મોટા મોટા નેતાઓ પણ ગયા હતા, હજારો લોકો પણ ગયા હતા, પણ એ સરળ સ્વભાવના વ્યક્તિ હતા, એમને બિલકુલ લોક ચાહનાવાળા વ્યક્તિ હતા અને આવા સરળ વ્યક્તિ હોવાના કારણે જે સંવેદના હતી એ સંવેદનાના ભાગરૂપે મેં આ ફોન કર્યો છે. વાત રહી પોલિટિકલ લોકો, અન્ય કે અન્ય સંસ્થાના લોકો એ એમના માટે આગળ ના આવે એ પણ દુઃખની વાત છે. આવવું જોઈએ અને એ પરિવાર અગર કોઈની પાસે એ બાબતની માંગ કરશે કે ભાઈ અમારી પાસે આ ખર્ચ માટેની કંઈક બાબતો છે, ઘટતી છે, તો ચોક્કસ હું માનું છું કે RAJKOT ના લોકો ખૂબ ઉદાર છે, દિલદાર છે, એ પણ કદાચ ભરી શકે, પરંતુ આ પાર્ટીની પ્રાથમિક જવાબદારી છે. એમનું જે જીવન છે એ પાર્ટી માટે સમર્પિત હતું અને ત્યારે જ એ મુખ્યમંત્રી જેવો ગુજરાતનો તાજ એમને પાર્ટીએ સોંપ્યો હતો, એટલે ફરજ પહેલા પાર્ટીની આવે, બાકીની જે બાબતો છે એમાં હું વધુ કંઈક નથી કહી શકતો.